Ahmedabad Police દ્વારા શહેરમાં આવેલી 15 જેટલી પોલીસ લાઇનમાં બાળકો માટે સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઉનાળા વેકેશન દરમિયાન બાળકોમાં કૌશલ્યનો વિકાસ થાય તે હેતુથી આયોજન કરવામાં આવ્યું. સમર કેમ્પમાં ગયા વર્ષે 600 બાળકોએ ભાગ લીધો હતો. કેમ્પમાં self defence, drawing, yoga, dance સહિતની પ્રવૃત્તિ શીખવવામાં આવે છે. ઓઢવ પોલીસ લાઇનમાં યોજાયેલા સમર કેમ્પની પોલીસ કમિશનરે મુલાકાત લીધી. આ દરમિયાન તેમણે બાળકો સાથે પણ વાતચીત કરી હતી.
કેમ્પ આપણે અમદાવાદમાં જુદી જુદી પોલીસ લાઈનોમાં 15 જગ્યાએ ચાલે છે અને અત્યારે તમે જોઈ શકો છો, અહીંયા ઓઢવમાં જે છે આ સમર કેમ્પમાં બાળકો નાનાથી થોડુંક જે ભણે છે સ્કૂલોમાં, આ બધા અહીંયા એન્જોય કરી રહ્યા છે અને શીખી રહ્યા છે. ખરેખર જોઈએ તો આ જે રજાઓ થાય છે ત્યારે બાળકો કંઈ પ્રોડક્ટિવ કરતા નથી, બલકી ઘરમાં મા બાપ પરેશાન જ રહે છે. અત્યારે આ ઘણી બધી ઇન્ટરેસ્ટથી શીખી રહ્યા છે અને ટાઈમનો પણ યુટિલાઇઝેશન બરાબર કરી રહ્યા છે. ટીવી પણ ઘરે ઓછું જોવે છે. હવે ઘરે જઈને પણ આ લોકો અહીંયા જે શીખીને જાય, ઘરે પણ કરે છે. વધારે એની પેરેન્ટ્સ અને માઓ ખુશ છે.